મારે પણ બેન નથી સાહેબ, એટલે આ એક મને અંદરથી કારણ કે વિચાર આવે છે કે આપણે આવી રીતના વિડીયો બનાવી. ખાસ તો ઘણા બધા વિડીયો બનાવ્યા છે, બધાએ પ્રેમ કર્યા છે અને સપોર્ટ આપ્યા છે. પણ મિત્રો, આ ભાઈ બહેનનો પવિત્ર તહેવાર આવી રહ્યો છે એટલે મને થોડુંક આનંદ થયો, એટલા માટે મેં આ વિડીયો સ્ટાર્ટ કર્યો છે અને તમને બધાને ગમશે પણ મને વિશ્વાસ તો કે આ ગમશે તમને વિડીયો. જય માતાજી મિત્રો. ટૂંકમાં એટલે કે પવિત્ર તહેવાર એટલે કે ભાઈ બહેનનો તહેવાર આવી રહ્યો છે, રક્ષાબંધન આવી રહ્યું છે. તો આજે એક સરસ મજાની વાત કરવા માગું છું, તમને મજા આવશે, આનંદ થશે. અને મિત્રો, જેને કારણ કે બેન નહીં હોય અને બેન હશે એને ભાઈ નહીં હોય, એની આંખમાંથી આંસુ નહીં રોકાય. એનું કારણ કે જ્યારે તહેવાર આવી રહ્યો છે એટલે આજે હું સરસ મજાની વાત કરવા માગું છું. અને ખાસ મારા વાલા વડીલો મિત્રો, એન્ડ સુધી જોજો, મજા આવશે, આનંદ થશે. તમને એક અંદરથી વિચાર આવશે કે ના, સાચી વાત છે કે ખોટી વાત, તમને પણ અંદરથી વિચાર આવશે સાહેબ. તો તમને જરૂરથી કમેન્ટ કરવાનું મન પણ થશે. તો એન્ડ સુધી જોજો, મજા આવશે. ત્યારે મિત્રો, એક મારે વાત કરવી હોય કે ભાઈને બેન ના હોય એની આંખમાંથી આંસુ પણ નહીં રોકાય કે મારે બેન નથી, બેન વગર કીધું છે ને કે 10 આપણે હારી જઈએ. એનું કારણ કે પરણાવલ બેન હોય ને, પરણાવલ, તો એ ભાઈ રાહ જોઈ રહ્યો હોય કે મારી બેન હમણાં આવશે, હમણાં આવશે, વહેલા હમણાં ટાઈમ જોતો હોય કે હમણાં 8 વાગી ગયા હશે, 9 વાગતા પણ આવી જશે, છેટા હશે તો 10, 11, 12 વાગ્યા સુધીની અંદર પણ આવી જશે, એવો વિચાર કરતો હોય ભાઈ. અને જેને બેન ના હોય એની આંખમાંથી આંસુ ના રોકાય. એનું કારણ શું કે મારે બેન નથી, એવી રીતે વિચાર કરતો હોય. અને જે કાકા મોઢવાની જે છોકરી હોય બાંધે રાખડી, અને જેને પોતાની બેન ના હોય એટલે આંખમાંથી આંસુ આવી જતા હોય છે. શું કહેવું તમારું? એટલે નિરાશ થઈને ભાઈ બેઠો હોય છે. અને જો ભાઈની આપણે બેનની વાત કરીએ સાહેબ, તો બેનને પણ ભાઈ ના હોય ને તો એની આંખમાંથી આંસુ ના સુકાય. એનું કારણ શું કે બેનને એવું થાય કે મારો વીર હોય ને, મારો વીરડો એટલે કે મારો ભાઈ હોય ને તો મારી સંભાળ લે. જ્યારે દીકરીને પરણાવી હોય અને હાહરામાં દખ પડ્યું હોય ત્યારે એને દખ આવતું હોય અને ત્યારે આંખમાંથી આંસુ ના રોકાય, કારણ કે મારો વીર હોય તો મારી સંભાળ લે, મારો ભાઈ નથી એટલે ભાઈ વગર નકામું છે. એવું મિત્રો તમારું કેવું શું થાય છે? અને જો દીકરી કુંવારી હોય ને તોય એની આંખમાંથી આંસુ ના રોકાય. એનું કારણ કે હું હવે રાખડી કોને બાંધું એવું વિચાર કરતી હોય બેન કે મારો ભાઈ નથી, ભાઈ વગર ભવ હારીએ. હે, તો તમને મજા તો આવી જ ગઈ છે. ખાસ કરીને હવે એક મારે ગીત ગાવું છે મારા વાલા વડીલો મિત્રો, તમે બધા પ્રેમ કરો છો, મારે પણ બેન નથી સાહેબ, એટલે આ એક મને અંદરથી કારણ કે વિચાર આવે છે કે આપણે આવી રીતના વિડીયો બનાવી. ખાસ તો ઘણા બધા વિડીયો બનાવ્યા છે, બધાએ પ્રેમ કર્યા છે અને સપોર્ટ આપ્યા છે. પણ મિત્રો, આ ભાઈ બહેનનો પવિત્ર તહેવાર આવી રહ્યો છે એટલે મને થોડુંક આનંદ થયો, એટલા માટે મેં આ વિડીયો સ્ટાર્ટ કર્યો છે અને તમને બધાને ગમશે પણ મને વિશ્વાસ તો કે આ ગમશે તમને વિડીયો. તો ખાસ કરીને હું મારા ભાઈઓને એટલી જ અપીલ કરવા માગું છું કે વિડીયાની અંદર જરૂરથી કમેન્ટ કરજો, તો અમને આનંદ થાય કે ના યાર, આ ભાઈ બહેનના પવિત્ર તહેવારની વાત છે, એટલે કે પ્રેમની વાત છે. ત્યારે એક મારે આપણા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરે ગાયું છે ગીત, એ ગાવું છે ત્યારે કેવું ગવાય?
ઘણું જીવો મારી લાડલી બેના, જીવો હજારો સાલ રે. જ્યાં સુધી રહે છે ચાંદો સૂરજ, કરતો રહે સવાલ રે. ઘણું જીવો મારી લાડલી બેના, જીવો હજારો સાલ રે. જ્યાં સુધી રહે છે ચાંદો સૂરજ, કરતો રહે સવાલ રે. તો તમને ગમી તો ગયો જ હશે, તો ખાસ કરીને કમેન્ટ બોક્સમાં લખવા વિનંતી અને વિનંતી છે. એક આ ભાઈ બહેનની વાત છે મિત્રો. તમે વિક્રમભાઈ ઠાકોરનું આપણા સુપરસ્ટારનું ફિલ્મ જોયું હશે, ભાઈની બેની લાડકી, જે મિત્રો ગયા વર્ષે ફિલ્મ આવી હતી તહેવારોમાં, ભાઈની બેની લાડકી તમને બહુ જ ગમી. એટલે આ એક બેનની વાત છે, બેનની આ એક રચના છે સાહેબ, તો તમને ગમી તો ગયો જ હશે. અને એ ફિલ્મ તમે જોયું છે, તમને પણ આનંદ થયો હશે. એનું કારણ શું છે કે ભાઈની બેની લાડકી એટલે કે આપણા વિક્રમભાઈ ઠાકોર જ્યારે અંદર ફિલ્મની અંદર તમે જોયું હશે બહુ મજા આવી ગઈ છે. એટલે કંઈક એની રચના એ કે બેન ઉપર છે સાહેબ. હે, આ બેન રડતી હોય છે, આંખમાંથી આંસુ રોકાતા હોય, એનું કારણ કે એકલી બેન રહી હોય છે, ભાઈ વગર તો નકામું છે ને સાહેબ, અને બેન વગરે પણ નકામું છે. હે, તો જય માતાજી, જય મેરડીમાં.